નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી આજના વેધર એનાલિસિસમાં વાત કરીશું આજે તારીખ ચાર જૂનથી લઈને ઓગણીસ ગુજરાતમાં કેવું હવામાન આવનારા દિવસોમાં શું રહેશે વરસાદની પરિસ્થિતિ ચોમાસું ક્યાં પહોંચ્યું ગુજરાતમાં ક્યારે પહોંચી શકે છે આવનારા દિવસોમાં પવન વરસાદ અને ભેજનું પ્રમાણ કેટલું રહેશે અને દક્ષિણ ભારતના અનેક વિસ્તારોમાં ક્યારે વરસાદ તબાહી મચાવશે તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં આપી દઈશું અત્યારે મિત્રો ચોમાસું મહારાષ્ટ્ર સુધી અટવાયેલું છે અને આગામી તારીખે દસથી લઈને પંદર જૂન સુધીમાં ગુજરાતમાં દસ્તક આવે તેવી સંભાવના છે જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીયા વિસ્તારમાં ચોમાસું આવી જાય તેવી શક્યતા છે અને ત્રીસ જૂન સુધીમાં સમગ્ર ગુજરાતને ચોમાસું આવરી તેવી પણ શક્યતા દેખાઈ રહી છે બીજી તરફ મિત્રો ચોમાસું અત્યારે આવે કે ન આવે પરંતુ અત્યારે જે હળવા મધ્યમ વરસાદી ઝાપટાં છે એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે જેના ભાગરૂપે થઈને ગુજરાતના અનેક વિસ્તારને વરસાદ મળવાનું તો ચોક્કસથી શરૂ થઈ ગયું છે મિત્રો અત્યારે જે વરસાદ વરસ છે તેને આપણે ચોમાસાનો વરસાદ નહીં ગણીએ અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ગણીને ચાલીશું ખરેખર તો આપણે પંદર જૂન બાદ ચોમાસાની એક આશા રાખતા હોઈએ છીએ પરંતુ પંદર જૂન પહેલાં પણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ થઈ રહ્યો છે અંદાજે તો એકથી બે ટકા જેટલો વરસાદ પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં થઈ જતો હોય છે એટલે મિત્રો અત્યારે આ વરસાદ હાલની પરિસ્થિતિ પ્રમાણે આટલો વરસાદ પણ જોવા મળી રહ્યો છે પરંતુ તેને ચોમાસાનો વરસાદ એટલે કે ચોમાસામાં જે વરસતો વરસાદ હોય તે ગણીને નહીં ચાલીએ તેને પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદમાં ગણીને ચાલીશું હવે મિત્રો વાત કરીએ તો તારીખ ચૌદથી લઈને ઓગણીસ જૂનનો જે સેશન છે તેમાં દક્ષિણ દક્ષિણ ભારતના અનેક ભાગોમાં તબાહીનો વરસાદ મચી જાય જેમાં દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી એક વરસાદની ઠાપરેખા સર્જાશે મહારાષ્ટ્ર મધ્યપ્રદેશમાં ભયંકર વરસાદ થશે ચારથી લઈને છ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય અને જેના લીધે થઈને ભયંકર તોફાની પવન જોવા મળે ઠંડરસ્ટ્રોમ એક્ટિવિટી જોવા મળે અને અનેક જગ્યાએ પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે જેની આંશિક અસર ગુજરાતને પણ થવાની છે ખાસ કરીને દક્ષિણ ગુજરાત હોય સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોમાં પણ આ દિવસોમાં વરસાદની શક્યતા રહેલી છે હવે મિત્રો આજે તારીખ ચાર જૂન છે તો ચારથી આઠ જૂન ગુજરાતમાં ક્યાં પડશે વરસાદ તે તમને વેધર ચાર્ટના આધારે આપણે સમજાવવાના છે પરંતુ ભેજનું પ્રમાણની વાત કરીએ તો હજુ પણ ભેજનું પ્રમાણ સાહીઠથી લઈને એંસી ટકા જોવા મળશે અને કોઈ જગ્યાએ બફારાનો અહેસાસ પણ વધારે થશે અને અત્યારે ગુજરાતમાં જે વરસાદ જોવા મળી રહ્યો છે તે લો ક્લાઉડ ફોર્મેશન અને ભેજના પ્રમાણને કારણે જે કહી શકાય કે ક્લાઉડ છે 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 તે મજબૂત બની રહ્યો જેના ભાગરૂપે ત્યાં ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદ કલાકમાં એકવીસ થી વધુ તાલુકામાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદ નોંધાઈ ગયો છે તેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ જોવા મળ્યો છે હવે મિત્રો તારીખ પ્રમાણે તમને જણાવીએ કે ચારથી લઈને આઠ જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન અને આવનારા દિવસોમાં શું રહેશે વરસાદની પરિસ્થિતિ તો ચાલો જાણીએ વેધર ચાર્ટને આધારે